vadodara શહેરમાં આજે devdiwaliનાં પાવન પર્વે ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો ધામધૂમથી નીકળશે. સાંજે પાંચ વાગે નરસિંહજીની પોળથી ઢોલ નગારા અને તાજાની રમઝટ વચ્ચે વરઘોડાનું પ્રસ્થાન થશે અને તુલસીવાડી ખાતે પહોંચશે. વહેલી સવારે વરઘોડો પરત ફરી નિજ મંદિરે પધારશે અને devdiwaliની પૂર્વ સંધ્યાએ નરસિંહજીની પોળમાં મેળાવડાનો માહોલ જામ્યો છે. ભક્તોએ સિલ્વરની પાલખી મંગળવારે સાંજે તૈયાર કરી દીધી હતી. પુષ્ટિ માર્ગની પરંપરા પ્રમાણે ભગવાન નરસિંહજી અને તુલસીજીના વિવાહોત્સવની ઉજવણી માટે સમગ્ર વિસ્તારને રોશનીથી શણગારવામાં આવ્યો છે. માંડવી ટાવરથી તુલસીવાડી સુધીના રૂટ પર દુકાનો અને મકાનો રોશન થઈ ઉઠ્યા છે. જ્યારે દેશભરમાં તુલસી વિવાહની ઉજવણી થાય છે, પરંતુ નરસિંહ ભગવાનનો વરઘોડો નીકળવાનો માન વડોદરાને ગૌરવ આપે છે. જ્યારે આ પરંપરા સતત બસો અઠ્યાસી વર્ષથી અખંડ રીતે પાલન થઈ રહી છે. સંતે શાલિગ્રામ આપતી વખતે કરેલી ત્રણ શરતો, દર વર્ષે તુલસીવાડી પધરામણી, અખંડ ઘીનો દીવો અને સુખડીનો ભોગ આજે અખંડપણે નિભાવવામાં આવે છે.
આજે કારતક સુદ પૂનમ છે અને વડોદરાના ઇતિહાસમાં છેલ્લા બસો ને અઠ્યાસી વર્ષથી ભગવાન નરસિંહજીનો વરઘોડો આન બાન ને શાન સાથે નીકળે છે. આપ જોઈ શકો છો કે આ ચાર દરવાજા વિસ્તારમાં આવેલ નરસિંહજીની પોળ ખાતે ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યાની અંદર આ દર્શનાર્થીઓ વહેલી સવારથી લાઇનમાં છે. જે રીતે આ દર્શનાર્થીઓ અહીંયા આવ્યા છે એ લોકો થોડીક જ મિનિટોમાં ભગવાન નરસિંહજીના દર્શન કરવા માટે જશે. ત્યારે આપણી સાથે આ જે નરસિંહજી મંદિરના જે વહીવટ કરનાર લોકો છે તે પૈકીના એક સિનિયર સિટીઝન છે, તેઓ સાથે વાત કરીશું. જે બસો અઠ્યાસી વર્ષની જે પરંપરા છે એ પરંપરાની જો વાત કરીએ શશિકાંતભાઈ, તો આજે ભગવાન નરસિંહજીનો વરઘોડો આન બાન શાન સાથે નીકળશે.
જલ્દી કે જલ્દી કે
શું આયોજન છે? આપના ટ્રસ્ટના અનેક લોકો આમાં સહભાગી છે, દર વર્ષની આ પરંપરા છે, શું કહીશો?
આ દર વર્ષથી એટલે બસો અઠ્યાસીમાં આ ભગવાનનો વરઘોડો છે. આ એક વડોદરાની પરંપરા છે. જે રીતે અમદાવાદની અંદર રથયાત્રા નીકળે છે અને એનું મહત્ત્વ છે, એ રીતે વડોદરા શહેરમાં જુદા જુદા વરઘોડા નીકળે છે.
અને શહેરના કેટલાક નાગરિકો આમાં જોડાશે?
વડોદરા શહેરના આજે જે અમારી પાસે અંદાજ છે એ પ્રમાણે એક લાખ લોકો વરઘોડામાં જોડાશે અને અહીંયાથી નીકળી અને દરબારબેનના ખાંચાથી માંડવી થઈ વિઠ્ઠલ મંદિર ખાતે આઠ વાગ્યાના અરસાની અંદર પહોંચશે. ત્યાંથી પ્રસ્થાન કરીને અગિયાર વાગે તુલસીવાડીમાં પહોંચશે. ત્યાંથી બે વાગે વિધિ સંપન્ન કરીને પાછા આવશે. પણ અહીં આવતા સવારમાં આઠ વાગશે, કારણ કે નરસિંહજીની પોળમાં જેવા એન્ટર થશે તો ઘરે ઘરે પધરામણી થાય છે. લોકોને એવું છે કે ઠાકોરજી સામેથી આપણને દર્શન માટે અહીં આવ્યા છે તો શા માટે એનો લાવો ના લઈએ.
ચોક્કસથી આ શશિકાંતભાઈ હતા, તેઓનું સ્પષ્ટ કહેવું છે જે રીતે નરસિંહજીનો વરઘોડોની પરંપરા વડોદરા શહેરમાં છેલ્લા બસો અઠ્યાસી વર્ષે એ જ પ્રમાણે આ વર્ષે પણ રામ આન બાન શાન સાથે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે અને આ વિસ્તારના અનેક લોકો આ વરઘોડામાં સહભાગી થશે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four news Gujarati, Vadodara.